નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ તેરમો, જેનું નામ છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ તેરમો. પ્રશ્ન એક છે, પાઠમાં આવેલા સ્વરથી શરૂ થતા અને અનુસ્વારવાળા શબ્દો શોધીને લખો. તો ઇનામ, અક્કલ, કોથમીર, ઈચ્છા, અમારા, એ બધા એક સાથે આ બધા છે તે સ્વરથી શરૂ થતા શબ્દો છે. ત્યાર બધી પછી અનુસ્વારવાળા શબ્દો, જેમાં ડુંગળી, કુટુંબ, તવંગર અને પાંચ તે અનુસ્વારવાળા શબ્દો થશે. ત્યાર પછી પ્રશ્ન બે, આપેલા શબ્દના અર્થ સમજાવી વાક્ય પ્રયોગ કરો. જેમાં પેલું છે પ્રમુખ. પ્રમુખ એટલે થાય સંસ્થા કે સમિતિનો અધિકારી. વાક્ય, મંડળીના પ્રમુખે બોનસની જાહેરાત કરી. બીજું છે મંત્રી, એટલે નિર્ધારિત વિભાગનું કામ સંભાળનાર. વાક્ય છે, મંત્રીજીએ નવા નિયમો જાહેર કર્યા. ત્રીજું શેઠ એટલે મોટો વેપારી. વાક્ય થશે, ગામના શેઠે શાળાને દાનમાં પુસ્તકો આપ્યા. ત્યાર પછી પ્રધાન એટલે અગત્યનું સ્થાન ધરાવનાર. તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે. ત્યાર પછી સાહેબ એટલે અધિકારી. તો ઓફિસના સાહેબે અધિકારીઓને સૂચના આપી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. તો અહીં સમરથલાલ, તો તેમાં આવશે સુરણવાળા. ત્યાર પછી બાબુલાલ છે તે બટાકાવાળા છે. ત્યાર પછી લલ્લુભાઈ છે તે લસણવાળા છે. ડાયાભાઈ છે તે ડુંગળીવાળા છે અને કળશીભાઈ છે તે કોથમીરવાળા છે. તો આપણે તે પ્રકારે જોડી દઈશું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કોણ બોલે છે તે લખો. પેલું, સમરથલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું, ફુલાભાઈ બોલે છે. બીજું, મારો અને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે, બકુલાલ બોલે છે. ત્રીજું, ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે, ડાહ્યાભાઈ બોલે છે. ચોથું, સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો, કળશીભાઈ બોલે છે. અને પાંચમું, હું તો સીધો સાદો શાકનો વેપારી છું, સમરથલાલ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા ફકરામાંથી સંજ્ઞા ઓળખી લીટી કરી અને તેનો પ્રકાર લખો. તો વિદ્યાર્થી મિત્રો, ફકરો આપણને અહીં આપેલો છે, તેમાંથી જે સંજ્ઞાઓ હતી તે સંજ્ઞાઓ નીચે મેં લીટી કરેલી છે. જે સંજ્ઞા બે વખત આવતી હતી તેની ઉપર મેં એક જ વખત લીટી કરેલી છે. તો ચાલો જોઈએ, જેમાં મનોજ અને નર્મદા તે વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી હોશિયાર, શીતળ, પવિત્ર અને આનંદિત એ ગુણવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી નદી અને સાધુ એ જાતિવાચક સંજ્ઞા થશે અને પાણી એ દ્રવ્યવાચક સંજ્ઞા થશે. તો આ રીતે આપણે સંજ્ઞાઓ લખીશું. પ્રશ્ન સાત, વર્તુળમાં આપેલ શબ્દો ઉદાહરણ મુજબ લખો. જેમ કે તે તો તેઓ, એટલે કે એક વચનમાંથી બહુવચન કરીએ તો શું થાય તે આપણે કરવાનું છે. તો વૃક્ષ તો થશે વૃક્ષો, છોકરી તો થશે છોકરીઓ, હું તો થશે અમે, મારે તો થશે અમારે, ચાવી તો થશે ચાવીઓ અને નદી તો થશે નદીઓ. ત્યાર પછી પ્રશ્ન આઠ, પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, સમરથલાલ સુરણવાળા વિશે પાંચ સાત લીટી લખો. તો શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સુરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના તમામ વિક્રમ તોડી નાખ્યા હતા. આથી શાક માર્કેટના વેપારીઓએ તેમનું ભવ્ય સન્માન કર્યું હતું. પછી બધા વેપારીઓ સમરથલાલ વિશે અલગ અલગ ભાષણ કર્યું અને સમરથલાલના ગુણો દર્શાવ્યા હતા. ત્યાર પછી બીજો પ્રશ્ન, આ પાઠમાં તમને ગમેલા ભાષણ વિશે ટૂંકમાં લખો. તો લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે કહ્યું કે સમરથલાલ સુરણવાળા અમારા શાક માર્કેટની શોભા છે. જેમ લસણ શાકને સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવે છે તેમ શાક માર્કેટને સુવાસિત કરવામાં સમરથલાલનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરીશ કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય.
ત્યાર પછીનો પ્રશ્ન, સમરથલાલે સન્માનનો શું જવાબ આપ્યો? તો સમરથલાલે જવાબ આપ્યો કે હું બટાકા જેવો છું કે સક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની તો મને ખબર નથી. મારા ઘરમાંથી તો મને મરચા જેવો કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. આપણે બધા જ શાકના વેપારીઓ એક સાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છીએ. ત્યાર પછી પ્રશ્ન નવ, ટામેટું, મરચું, લીંબુ મિત્રો ફરવા ગયા છે અને તેમની વચ્ચે થતો સંવાદ લખો. તો ચાલો જોઈએ. ટામેટું કહે છે કે અરે, આજે તો કેટલું સરસ વાતાવરણ છે, ક્યાં જશું આપણે? મરચું, મને તો મજા આવે એવા સ્થળે જવું છે, ચાલો બગીચામાં જઈએ. લીંબુ, બરાબર, પણ રસ્તામાં કોઈને ભૂખ લાગે તો મારી પાસે ખટાશ તૈયાર છે. ટામેટું, હા હા, તારો ખાટો સ્વભાવ તો બધાને ખબર છે. મરચું, અને મારો તીખો, મારા લીધે કોઈ બોર નથી થતું. લીંબુ, સાચું કહું તો તીખું, ખાટું, મીઠું મિત્રત્વ જ તો મજા કરાવે છે. ત્યાર પછી પ્રશ્ન દસ, આપેલ ચિત્રનું વર્ણન તમારા શબ્દોમાં કરો. તો અહીં આપણને જે ચિત્ર જોવા મળે છે તે ચિત્રનું વર્ણન આપણે કરવાનું છે. તો ચાલો મિત્રો વર્ણન જોઈએ. તો ચિત્રમાં એક રંગીન બજારનું ચિત્ર જોવા મળે છે. બજારમાં વિવિધ દુકાનો આવેલી છે. પ્રથમ દુકાનમાં ઘર સુશોભન માટે ઉપયોગી હોય તેવી ચીજવસ્તુઓ જોવા મળે છે, જે ખૂબ જ કલાત્મક રીતે શણગારવામાં આવેલી છે. વચ્ચેની દુકાન એ મીઠાઈની દુકાન છે, જેમાં વેપારીએ વિવિધ મીઠાઈઓને ખૂબ સારી રીતે ગોઠવેલી જોવા મળે છે. ત્રીજી દુકાનમાં એક ભાઈ શાકભાજીની લારી લઈને ઊભેલા જોવા મળે છે. તેમની લારીમાં વિવિધ શાકભાજી ગોઠવેલા જોવા મળી રહ્યા છે. એક ટોપલાવાળા ભાઈ કંઈક વસ્તુ વેચી રહ્યા છે અને એક મહિલા તેની પાસેથી વસ્તુ ખરીદી રહી હોય તેવું જોવા મળે છે. બજારની પાછળના ભાગમાં એક ભાઈ હાથીની અંબાડી ઉપર બેસીને ત્યાંથી પસાર થતો જોવા મળે છે. બજારની પાછળના ભાગમાં આછા રંગોમાં પ્રખ્યાત સ્મારક તાજમહલ જોવા મળી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ તેર સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.